નમસ્કાર દોસ્તો, PPSK Laxminagar Morbi વ્લોગમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે વિનુભાઈ કાથરાણી અને તેમનો પૂરો પરિવાર સંસ્થા પરિષદમાં પધાર્યા છે. ગત 11 તારીખે વિનુભાઈના ફાધર ચુન્નીભાઈ કાથરાણીનું દુઃખદ નિધન થયું. તે નિમિત્તે આજે તે સંસ્થા પરિષદમાં રહેતા નેત્રહીન ભાઈ બહેનોને ભોજન કરવા માટે આવ્યા છે. ત્યારે આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે એ દિવ્ય આત્માને પોતાના સાનિધ્યમાં વસાવે. આ પરિવાર ઉપર જે દુઃખ આવી પડ્યું છે એ દુઃખ સહન કરવાની શક્તિ આપે અને એ દિવ્ય આત્મા પણ ઉપરથી આ પરિવાર ઉપર આજના દિવસે આશીષ વરસાવતો હશે, કારણ કે દિવ્ય આત્માની પાછળ આવું સરસ મજાનું સેવાનું કાર્ય આ પરિવાર કરી રહ્યો છે. તો આજનું ભોજન આ પરિવાર તરફથી છે. તો ફરી ફરી આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે દિવ્ય આત્માને પોતાના સાનિધ્યમાં વસાવે. આજનું મેનુ છે કોબીજનું શાક, રોટલી, બરફી, ખમણ, કઢી, ખીચડી, ફ્રાઈસ અને છાશ. તો દોસ્તો, આપ સર્વે જેમ જાણો છો તેમ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે કાર્યરત છે. ત્યારે હાલ આપણે અંધજનોનો આશરો બાંધવા નવા 100 ઘર બનાવી રહ્યા છીએ. તો આપ સર્વેને મારી વિનંતી કે આપ આપનું અમૂલ્ય યોગદાન અંધજનોના વિકાસ અર્થે આપો. જો આપ અમારું જે નવું કન્સ્ટ્રક્શન ચાલુ છે એમાં આપ આપનું અથવા આપના સ્વજનનું નામ અંકિત કરાવવા માંગતા હોય તો આપ 5000 અથવા 5000થી વધારેનું દાન આપી સમૂહ તકતીની અંદર આપ આપનું અથવા આપના સ્વજનનું નામ અંકિત કરાવી શકો છો. આપ 3,51,000 રૂપિયા આપી એક ઘરના દાતા બની શકો છો. જે ઘરની અંદર એક અંધ પરિવાર રહેવાનો છે એ ઘરના દાતા બની શકો છો. તો મારી ફરી ફરી આપ સર્વેને વિનંતી કે અંધજનોના વિકાસ અર્થે આપ પણ જોડાવ અને આ યજ્ઞને પૂરો કરવામાં સંસ્થાની મદદ કરો. જો આપ અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલ PPSK Laxminagar Morbi વ્લોગને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને સંસ્થાની આ માહિતી અન્ય લોકો સુધી શેર કરો. તો ફરી મળશું નવા વ્લોગ, નવી અપડેટ સાથે. ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.